હવે આપણે આ અંદરની મેથી દાણા છે એને આપણે બીજું પાણી ઉમેરી સારી સોળીને સાફ કરી નાખવાની. મેથી દાણા બહુ જ ગુણકારી. પછી સારીથી સોળીને સાફ કરી નાખીશ, પછી આપણે એને ધોઈને પછી વઘાર કરવાનો. મેથી સાફ કરી નાખી, ધોઈ નાખી બે પાણીએ. પછી મેથી ડૂબે એટલું એમાં બીજું પાણી નાખ્યું. પછી એમાં થોડીક હળદર નાખું, સ્વાદ અનુસાર મીઠું નાખવું. બીજા ચૂલે હવે આપણે મેથી મૂકી દેવી. આ ચૂલે આપણે વઘાર કરશું. આમાં મેં ટમેટું, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ હું આમાં મેથીમાં નાખી દઉં છું. હવે વઘાર કરશું આપણે. રાઈ નાખશું, થોડું જીરું નાખશું, પછી તડતડ થઈ પછી મેથીનું શાક છે એ આરોગ્ય માટે બહુ જ ગુણકારી છે. ડાયાબિટીસના દર્દી હોય, બીપીના દર્દી હોય, બધુંય ડાયાબિટીસ, બીપી બધું કંટ્રોલ રહે, હાડકાં મજબૂત રહે. આપણા શરીર માટે બધાય રસ ગુણકારી છે. ખાલી ગળ્યું ખાવ તો તમે શિકાર બનો ડાયાબિટીસનો. એટલે તીખું, તુરું, ગળ્યું બધા સ્વાદ ખાવા જરૂરી છે. આમાં લસણવાળું મરચું એડ કરીશ.
હવે આપણું તેલ આવી ગયું છે. હવે આ મેથી દાણામાં હું વઘાર કરીશ. એકદમ ટેસ્ટી અને લાજવાબ આપણું મેથીનું શાક હમણાં બનીને રેડી. થોડુંક જીરું ઉમેરીશ, થોડાક ધાણા ઉમેરીશ. હવે ઉકળીને રેડી થઈ ગયું છે. જો આપણું મેથી દાણાનું શાક જોતાં જ મોંમાં પાણી આવી જાય. આરોગ્ય માટે પણ ગુણકારી છે.